સદગુરુ મહારાજની જય.
સતગુરુ મહારાજની જય. આજે આપણે જ્યાં ઠેકાણે બેઠા છીએ, જેમને દૂધની ડેરી અંકવે છે, અહીંયા એમની વાડી છે, તો એ જ જાગાભાઈ છે પોતે. એ આપણને જે કાંઈ એમને વાણી આવડશે એ ગાય છે, આપણને સંભળાવશે.
સદગુરુ મહારાજની જય.
જની.
મહાપુરુષે વાત કરી કે નામનો મહિમા કીધો ના, નામ ਲਿયા કે સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ.
હા. હમ.
તો કે નામ વિના નરકે ગયો ફટફટ વાંચે ચાર વેદ.
હમ.
તો સવારામ બાપાએ કીધું કે નામને નક્કી કરવું કે નામ એવું શું છે.
હમ.
તો એને એક ગાયું છે, પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ, નક્કી કરો નામ તમે સમરો સતગુરુ શ્યામ. ભાઈલા પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ.
વાહ.
નાદ બુંદ લઈને બાવો નખતા બનાવે, નાદ બુંદ લઈને બાવો નખતા બનાવે, ભીતર બોલે સમરો સતગુરુ શ્યામ. પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ. આપે બનાવી દરગાને આપે લીએ વિશ્રામ, આપે બનાવી દરગાને આપે લીએ વિશ્રામ. ખેલો છે એમાં ખેલાડુ બતાવે અવરું ના નામ. પરખી લો પુરુષને એ તમે નક્કી કરો નામ. રૂપથી રહી તમારો સતગુરુ શ્યામ, રૂપથી ન રહી તમારો સતગુરુ શ્યામ. હરખને સો કહીને હરદે રામ. પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ. એને હરખે નથી ને શોખે નથી, આપણને છે હરખ ને શોખ બધું.
ના. હમ.
મહાપુરુષોની વાત એમ છે કે આપણને હરખ થાય શોખ થાય, એને હરખે નથી ને શોખે નથી, રૂપે નથી રંગે નથી, નામ રૂપથી ન્યારો છે.
ન્યારો.
લાંબો પોળો ને સોરસ સરખો તપાસો ને તનમાં, લાંબો પોળો ને સોરસ સરખો તપાસો રે તનમાં. માપે એને મરજી વાય એને કરું પરિણામ.
વાહ.
પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ.
સતગુરુ શરણો માલે જને આનંદ યા રામ, સતગુરુ શરણો માલે જને આનંદ યા રામ. દાસ સવ કે ઈસે મુગતિનું ઠામ, પરખી લો પુરુષને રે તમે નક્કી કરો નામ. મહાપુરુષનો મત એમ છે કે પહેલાં તમે નક્કી નામ કરો. એ કીધું કે ભાઈ ધણી વિનાનો ધર્મ શું કામનો, પહેલાં તો ધણી જોઈશે.
નક્કી કરો. હમ હમ
તો સવારામ બાપાએ કીધું કે જો આજે ઉપરની ગગનની જ વાત કરી છે,
હમ હા
એ જોઈ લ્યો એ બંકનાળની બજારમાં સુરતાની સાને સડી જઈ મધ મેલમાં ખડી. એ જોઈ લે એ બંકનાળની બજારમાં અખંડ નાદરિયો એક તાર, એ બાજી રહી છે ત્યાં ઝાલરી.
હરે હરે.
સતગુરુના દેશમાં આ તો નિર્ભયનો બચ ગડી. હે જોઈ લે એ બંકનાળની બજારમાં સંદરમાં ભાણા દોનું શોકીએ, એ શબદ પટો લઈને સડી. સુન મંડળની શેરીએ આ જૂની વસ્તુ જડી. હે જોઈ લે એ બંકનાળની બજારમાં સુરતાની સાને સડી જઈ મધ મેલમાં ખડી. ખમૈયા રે ખડક ધરીને એ વાણી આગે અમર આરસી જડી. શબદ ભરોસે સૂક્ષ્મણા નાડી, આ સોહમ દોર પર સડી. હે જોઈ લે એ બંકનાળની બજારમાં ઝરમર ઝરમર મેહુલો વરસે, એ થઈ વિના વાદળી જડી. કોઈ પ્રેમ પુરુષના સંગમાં એ ઈ ઘેર આવી સડી. હે જોઈ લે એ બંકનાળની બજારમાં સુરતાની સાને સડી જઈ મધ મેલમાં ખડી. દાસ સવાને ગુરુ ફૂલગરજી મળ્યા, એ જુગો જુગની ઓથ જોજડી. ખાવન ખડકી ખુલતા આ પરગટ વસ્તુ પડી. એ જોઈ લે એ બંકનાળની બજારમાં. આ વસ્તુ તો કે આદિ અનાદિથી છે. ગંગા સતીએ કીધું કે જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબા.
હમ
ત્યાં આમને નક્કી કર્યું કે ભાઈ આ પ્રગટ વસ્તુ પડે. મને નક્કી એમને ક્યારે થયું કે જો મટે ભરમ મન તેરો, જો પકડી લે દોરદમ કેરો, તો મટે ભરમ મન તેરો. તો ધ્યાન રાખવાનું ક્યાં કીધું, સુરતા સન્મુખ રાખ દ્વાર પર, કવચ કરણીનો પેરો, પરમ પટો લઈ બાંધ કમળ પર, નિર્ગુણ માળા ફેરો, તો મટે ભરમ મન તેરો.
સદગુરુ મહારાજની જય.
હવે વાત કરી કે રહ્યો ઘડીક, વાત જે કરી નામની વાત કરી ને, નક્કી કરો નામ.
નામની. નામ.
તો કે બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિલ્લા.
નહીં. કોક.
જે આ વાત કરી આદિ નામની વાત કરી છે કે આદિ અનાદિથી જે છે એની વાત કરી છે.
આદિ નામની. હા,
બાકી તો નામ તો બહુ જ છે, નામ વિના કોઈ ઠામ ઠાલો નથી.
બહુ છે નથી.
તો આ નામ જે વાત કરી નિજ નામ કોઈએ કીધું, મૂળ નામ કીધું, કોઈએ અનામની વાત કરી છે એની વાત કરી છે.
જો
નામ વિના નરકે જ્યા, નરકે જ્યા એવું નથી ભગત, નામ વિના નર કઈ જ્યા.
હા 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 થઈ ગયા.
આ નામ વિનાની વસ્તુ અનામી છે.
અનામી.
વાત અહીંયા ખુલાસો નથી થતો, સમજ્યા?
હા
કે આ આ બોલી નાખ્યા પાછા કે નામ વિના નરકે જ્યા, નામ વિના નરકે ન જ્યા, નામ વિના નર કઈ જ્યા, કઈ જ્યા, નામ વિના, નામ વિના.
કઈ ગયા. નામ વિના. બરાબર.
એટલે ટૂંકમાં નામ
તો કે
નામ નથી, અનામી છે ને,
વિનાનો છો એમ.
અનામી.
અનામી
અનામી વાત કરી છે, અહીંયા વાત અનામી કરી. એટલે હું જ્યારે કહું છું ને કે ભાઈ આપણે જે કાંઈ જો અમુક પ્રશ્ન હોય ને
વાણી વિરામ માની
હા હા,
એ પ્રશ્નમાં જ જવાબ પીડ્યા હોય, પણ આપણે થોડોક શબ્દ ભેદ થઈ જાય,
પૂજા હોય,
બરાબર.
એક પ્રશ્ન હોય, એક જવાબ હોય,
બરાબર? હા, પ્રશ્ન હોય અહીંયા જવાબ હોય છે, એટલે એની માથે જ વિચાર કરવાનો.
જવાબ જવાબ હોય.
જો આ ઘરે એમ જ કે બોલે, હા તમે બોલ્યા એમ જ બોલા, નામ વિના નરકે ગયા, નામ વિના નરકે
હા
હા, ઈ જ કે
ગયા.
હા
હા, એ બધ કે
એટલે આ ભાઈ નરકે નહીં ગયા, નામ વિના નરકે ગયા, કે એને તો નામે નથી.
કઈ ગયા. હા,
હા હા
આમ એમાં તમે કોનું સ્મરણ કરશો? હાલો,
અનામી નામની વાત કરી.
હા
સ્મરણ એટલે આ સોને મારવાની વાત કીધી, એના સ્મરણ કીધું. કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ને મત્સર, આ સોને મારવાની, સોને મારો એટલે સ્મરણ થઈ ગયું તમારું, બરાબર? બાકી તમે ગમે જપશો રામ રામ કરે કાંઈ મેળાવે એવું નહીં.
ના ના નથી.
હું કાયમ કહું છું કે ભાઈ ગોળ ગોળ કરે ગળપણ નહીં આવે, એ ખાશો તો મેળ આવે.
નો આવે.
એમ સ્મરણ આપણે આ સોને મારવા જોઈએ. આપણે ઉપદેશ લીધો હશે, આપણને એના વિશે જ્ઞાન થયું છે.
એટલે મારવા એનો અર્થ એવો છે, આ સોને સમજાવી ગયો.
હા હા
એનો અર્થ એવો છે, આ સો જો સમજે ને એના હો સમજે કેટલા હો તો તું એક જ છો.
સોયરો કીધો ને સવા ભગતનો,
હા સોયરો
કીધું, હા, સોયરો.
સવા ભગત કે સુણે સોયરો સમજ્યાથી જલમ મરણ
હા,
હમ જાય.
ભેં જાય.
જાય.
એ લેરિયામાં કીધું છે.
એ લેરિયામાં આવ્યું જ છે ને વાત, વાત તો અહીંયા જ પડે છે ને.
હા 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 વાત ન્યા જ પડી.
અંગૂઠો ભરડી પીવનો જગાડે ગોરી કહે છે આવે તને ઊંઘ, આડું જાય અવળું જાય નંદન લે આર્યું.
હા, લે આ રહ્યું.
હવે એક વાણી તમે કરશો?
સદગુરુ
આવી જાઓ.
મહારાજની જય.
મહારાજની.
હા, એને બે.
રામ નામ રાખ.